છોટાઉદેપુર નગરમાં આવેલા એસબીઆઈ બેંક પાસે મારુતિ વાનમાં આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આજે છોટાઉદેપુર નગરમાં આવેલા એસબીઆઈ બેંક પાસે મારુતિ વાનમાં આગ લાગી હતી. ચાલુ કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે કાર ચાલક અને તેમની પત્નીનો આબાદ બચાવ થયો હતો. ગાડીમાંથી ધુમાડા નીકળતા વૃદ્ધ દંપતી ગાડીમાંથી ઉતરી પડ્યા હતા. કારમાં ખાલી ગેસનો બોટલ હતો. સિંગલા ગામેથી બોટલ રિફિલ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર આવ્યા હતા. છોટાઉદેપુર નગરપાલિકા ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
આજ રોજ સવારના અગિયાર ને સત્યાવીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે છોટાઉદેપુર આગ લાગી છે તેવી જાણ થતાં છોટાઉદેપુર ફાયર ટીમ ઘટના સ્થળ પર આવી આગ આગ પર સંપૂર્ણ પાણો પાણી માર્યો કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાન જાનમાલ કોઈ જાનહાનિ થયેલ નથી. આગ લાગવાનું કારણ પ્રાથમિક શોર્ટ સર્કિટ હોઈ શકે. અત્યારે પ્રાથમિક તપાસમાં ખબર પડશે. કોઈ જાનહાનિ થયેલ નથી.
છોટાઉદેપુર અમે ઘેરનો ઘરથી ઘર વપરાશનો બાટલો ભરાવવા જતા હતા છોટાઉદેપુર ને સિટીમાં બજારમાં આવ્યા પછી અચાનક ધુમાડો ગાડીમાં નીકળવા માંડ્યો, એટલે સાઈડ પર હું ગાડી બહાર કાઢી મૂકી. ગાડી બહાર કાઢીને અમે બંને જણા નીકળી ગયા ને ધુમાડો નીકળ્યો ને બંને જણા બચી ગયા. ચાલો ગાડીમાં ખબર નહીં પડી કઈ રીતે હું શોર્ટ સર્કિટ કે હું થઈ ખબર ના પડી.